થાન પ્રદેશમાં થાનગઢથી એકદમ નજીક એક એવું મહાદેવનું મંદિર આવેલું છે જે કહેવાય કે બારમી સદીનું મંદિર છે. એક એવું મહાદેવનું મંદિર જેને જોતા જ એમ લાગે કે ઓહો, આટલું જૂનું મંદિર. એ મંદિરની પાસે આપણે પહોંચ્યા છે જેનું નામ છે munideval mahadev mandir. આ મંદિરના તમે અત્યારે હાલ દૂરથી દર્શન કરી રહ્યા છો. પ્રકૃતિના ખોળામાં બારમી સદીનું બાંધકામ ને એકદમ ખંડેર હાલતમાં પડેલું આ મંદિર. કહેવાય કે ક્યાં રાજાએ બનાવેલું હોય, કોણે બનાવ્યું હોય, કઈ રીતે બનાવ્યું હોય, કાંઈ ઇતિહાસ નથી ખબર. અને એકદમ ગુપ્ત આ મંદિર આવેલું છે. જોકે આ જે મંદિર છે એ આર્કિયોલોજી સર્વેને ગુજરાત સરકાર દ્વારા આ એની અંદર આવતું સ્મારક છે, રક્ષિત સ્મારકની અંદર આવે છે. એવું જૂનું બાંધકામ તમે જુઓ, એકદમ જૂનું બાંધકામ અને એકદમ ગુપ્ત જગ્યાએ આવેલું છે. ઘણા બધા કિલોમીટર અંદર ગાડીના તે થઈને ટુ વ્હીલ દ્વારા જ આપણે અહીં પહોંચી શકાય છે. એની બાજુમાં જ વિશાળ એવો ડેમ પણ આવેલો છે જે munideval ડેમ તરીકે ઓળખાય છે. અને આ પથરાઓ તમે જુઓ, અહીંયા ચક્ર બનાવેલા છે અને ઘણા બધા જૂના વાસ્તુકલાના નમૂનાઓ અહીંયા બનાવેલા છે. એકદમ જૂનું બાંધકામ અને એકદમ લાલ પથ્થરવાળું, કેમ કે આ જે થાનગઢ વિસ્તાર છે, થાન પ્રદેશ છે, એ આખો લાલ પથ્થરનો પ્રદેશ કહેવાય છે. એની વચ્ચે આ મહાદેવનું મંદિર છે. વાહ ભાઈ વાહ! અત્યારે તમને મહાદેવના મંદિરના એકદમ સામેથી દર્શન કરાવી રહ્યો છું. ત્રણસો સાઠ ડિગ્રી એટલે બધી સાઈડથી તમને આખો મંદિરના દર્શન કરાવું, બાદમાં તમને આખા ગર્ભગૃહના દર્શન કરાવું. અત્યારે આપણે એ મંદિરની એક પ્રદક્ષિણા ફરી રહ્યા છીએ. અત્યારે આ વાસ્તુકલાનો એક ઉચ્ચતમ નમૂનો આ મંદિરમાં દેખાઈ રહ્યો છે. એકદમ પ્રાચીન મંદિર હોવા છતાં આનું નકશીકામ હજી એવું ને એવું છે અને ઘણું નકશીકામ તો એવું છે કે હમણાં જ કર્યું હોય એવા નમૂનાઓ આ મંદિરમાં દેખાય છે. અહીંયા ગૌમુખ પણ છે અને એની અંદર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર પણ આવેલું છે. અત્યારે આપણે એ મંદિરના બધી સાઈડથી દર્શન કરી રહ્યા છીએ. મહાદેવના મંદિર છે અને આમ જોતા જ એમ આકર્ષણ થાય કે આ કેવું મંદિર, અને એકદમ વિરાન વિસ્તારમાં. આ વિસ્તાર એવો છે કે અહીંયા આવવું ખૂબ જ કઠિન છે અને એ આ વિસ્તારમાં મંદિરને દર્શન કરવાના હેતુથી જો મહાદેવની ઈચ્છા હોય તો તમે અહીંયા પહોંચી શકો છો. બાકી ઘણા લોકો અડધેથી પણ પાછા વ્યા જાય એવા દાખલા બેસાડેલા છે. એવું આ પ્રાચીન મંદિર અને જાગૃત મંદિર છે જેને આપણે ત્રણસો સાઠ ડિગ્રી ચારે દિશાથી આપણે મંદિર જોયું. અને અત્યારે તમે એના નકશીકામ પર તમને નજીકથી બતાવું, અત્યારે તમને આખું મંદિર બહારથી બતાવી રહ્યો છું. અને હવે આપણે મંદિરના ગર્ભગૃહ એટલે કે મેન મંદિરના પરિસરની અંદરથી જઈ અને આખું મંદિર તમને બતાવું. અત્યારે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અત્યારે મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ દર વખતેની જેમ નંદીજી મહારાજ બિરાજમાન છે. પણ આ મંદિર વર્ષો જૂનું હોવાથી અને આર્કિયોલોજી સર્વે અને ગુજરાત આજે આ બધી જૂની સાચવણી વસ્તુઓ જે હોય છે એમની વચ્ચે હોવાથી આ મંદિરને એમનેમ જે વર્ષોથી છે એ રીતે રાખવાનું હોય છે. આ જે જૂના સ્થાપત્ય કલાને વાસ્તુકલાના જે નમૂનાઓ છે, જે લાલ પથ્થરના, એટલે આ થાન પ્રદેશની લાલ માટીના બનેલા વર્ષો જૂના નમૂનાઓ છે અને એમાં વચ્ચે બિરાજમાન છે ભોળાનાથ મહાદેવ આશુતોષ, જેમનું તમે દર્શન કરી રહ્યા છો. આ મેન મંદિર, નિજ મંદિરની અંદર જે શિવલિંગ છે એના દર્શન તમે કરી રહ્યા છો. અહીંયા એક જીપીઓ રાખેલો છે, સાથે સાથે મંદિર અને ઘણા બધા ભક્તો અહીંયા આવતા હોય છે, જે દર્શન કરવાને ધૂપ દીવાબત્તી કરવા આવતા હોય છે, એમના માટેની પણ થોડીક વ્યવસ્થા છે. મંદિરની ઉપરની છત પણ તમે જોઈ શકો છો, જ્યાંથી પ્રકાશ આવી રહ્યો છે. એટલે આ મંદિર એકદમ ધરાશાયી થઈ ગયું છે, પરંતુ હજી આ જગ્યામાં ઘણું બધું તેજ બાકી છે. એટલે આ મંદિરમાં હજી ઘણો બધો પ્રાણ હજી એમનેમ છે. આ મંદિરનો ગેટ તમે જોઈ શકો છો, એકદમ ઝીણી નકશી કામવાળું હોય કામકાજ. વાહ ભાઈ વાહ, આવું જે સ્થાપત્ય કલાના આજે નમૂના છે એ બહુ રેર કેસમાં છે. બહુ જૂના મંદિરો હોય છે એમાં જ આ વસ્તુ જોવા મળે છે. અત્યારે મંદિરની ગર્ભગૃહની બહાર જ આવું એક ચક્ર બનાવી દીધું છે અને ઘણા બધા પિલોર બનાવેલા છે. પિલોર ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ પિલરોની વચ્ચે અને અંદરના બીજા પિલરો આ મંદિરમાં શોભા વધાવી રહ્યા છે. અને આખું આ પરિસર તમે જોઈ શકો છો. હા, આ જે છે એ આ ઉપર મંદિરની છતનો ભાગ છે, બીજા પણ ભાગ છે જે બહારની સાઈડ પડ્યા છે. વાહ ભાઈ વાહ. જગ્યાનો થોડોક રોચક ઇતિહાસ છે. એમાં એમ પણ કહેવાય છે કે આ જે મંદિર છે ને પહેલાં અહીંયા મુનિઓ રહેતા, મુનિઓ એટલે સાધુ સંતો રહેતા, એના નામ ઉપરથી આ munideval mahadev તરીકે મંદિર ઓળખાય છે. એમ પણ કહેવાય છે કે આ લોકવાયકા છે, સત્ય કેટલું છે કોઈને ખબર નથી, કેમ કે બહુ જ વર્ષો પહેલાં, અંદાજે બારસો વર્ષ જૂનું આ મંદિર છે. તમે જ્યાં જોઈ રહ્યા છો એનો ઇતિહાસ બારસો વર્ષ જૂનો ઇતિહાસ છે એમ કહેવાય છે. લોકવાયકા એવી છે, લોકો દ્વારા ચર્ચા એવી થાય છે કે આ મંદિર જે છે એ ભૂતો દ્વારા પણ બનાવેલું હોઈ શકે. અને આ જે મંદિર છે સોમનાથનું કહેવાય કે મિની સોમનાથ પણ કહી શકાય. અને સવારના પહોરમાં જ્યારે મહાદેવ, જ્યારે સૂર્યનારાયણ ઉગે એટલે સીધો મહાદેવને માથે પ્રકાશરૂપી અભિષેક અહીંયા સૂર્યનારાયણ કરે છે. એ રીતનું આખું મંદિરનું બાંધકામ કરી કર્યું છે. અને આજની તારીખે પણ જ્યારે પણ સૂર્યનારાયણ ઉગે છે ત્યારે પહેલો પ્રકાશ મંદિરના ગર્ભગૃહમાં રહેલ ભોળાનાથ મહાદેવ આશુતોષ ઉપર કરે છે. એવી રહસ્યમય અને ખૂબ જ જૂની પ્રાચીન મંદિરના આપણે દર્શન કર્યા છીએ. ત્યારે ઘણા બધા શિલાઓ તમે જોઈ રહ્યા છો અને એની ઉપર એક આંકડો પણ જોઈ રહ્યા છો, જે આંકડો એમ કહેવાય છે કે આજે મંદિરની છત છે, એ છતમાંથી જે પડેલા પથરાઓ છે એને અનુક્રમણિકા આપેલી છે અને જે પણ નંબરનો પથ્થર છે એની બાજુમાં ગોઠવીને બીજો ગોઠવીને એ રીતે આખું મંદિર બનેલું હોય એવું બની શકે ખરા. એની સિવાય અહીંયા પણ ઘણા બધા નાના મોટા સ્તંભના કહેવાય પાયા અથવા તો ઉપરના જે કહેવાય એ રાખેલા છે. અને સાથે સાથે અહીંયા પણ આ જે છે ઉપરની સાઈડનું ડિઝાઇન, જે એક એક તો શિલા માથે છે, બાકીની ઘણી બધી થાંભલી માથે નથી. એમાંની એક આ થાંભલીનું નીચે પીડ્યું છે, એક સામે પણ છે, એક સામે પણ છે. અને કુદરતી વારસો છે આપણો, ધરોહર છે. ધરોહરને આપણે સાચવીને રાખી છે અહીંના જે ગામ લોકો દ્વારા અથવા તો જે અહીંયાને સેવા પૂજા કરે છે એમના દ્વારા, કે આ જગ્યા એટલી ગુપ્ત રીતે અને એટલી સાચવીને રાખી છે કે જેનાથી જે લોકો માત્ર ફરવાના ઉદ્દેશ્યથી આવતા હોય છે એ લોકો અહીંયા કોઈ દી પહોંચી જ નથી શકતા. અને ખરેખર જેમને મહાદેવના દર્શન કરવા હોય છે એ આ મુનિદેવળ મહાદેવના મંદિરે પહોંચી જાય છે. એવું આ મંદિરનું ચમત્કારિક ઇતિહાસ છે. મંદિરની આખી રચના જુઓ તો આખું મંદિરમાં છે ને આવી રીતે ચોરસ આકારનું આખા મંદિર ફરતે બનાવી દેવાનું છે. અને આ જે શિલા તમે જોઈ રહ્યા છો એ બારસો વર્ષથી પણ જૂની શિલાઓ છે. આવી કોઈ જગ્યા જોવો લોકો અથવા ગામની વચ્ચે હોય, મેં એક સૂર્ય મંદિર જે સોમનાથ પાસે આવેલું છે એમની દશા મેં જોઈ હતી, જેમ માણસોની વચ્ચે આવેલું છે એ મંદિરની ખૂબ જ ગંદકીથી અને ખરાબ આખી વ્યવસ્થા કરી હતી. જ્યારે આ મંદિરમાં સરકારશ્રી દ્વારા જે પણ લોકોને નિયુક્ત કરવામાં આવેલા છે એમનું સુંદર કાર્ય છે, જેનાથી આખું જે પરિસર છે, આજુબાજુની જે બિલ્ડિંગ છે એને એમનેમ યથાવત રાખીને સ્વચ્છતાથી આખી સ્વચ્છ કરીને આ જગ્યા રાખેલી છે, જે પણ એક સારું કાર્ય કહેવાય છે. અને જે પણ લોકો આ દર્શન કરવા આવે છે એમના માટે પણ એક કહેવાની વસ્તુ છે કે આવી જે જગ્યા છે એને સાચવીને રાખવી આપણી ધરોહર છે, એટલે એને સાચવીને રાખવી જોઈએ અને વિવેકથી અને શાંતિથી દર્શન કરીને આ જગ્યાનો આનંદ લેવો જોઈએ. આ બીજી બધી શિલાઓ છે જે સ્તંભમાંથી નીકળેલી હોય છે, પથરાઓ છે જેને પણ સાચવીને રાખેલા છે. આ બધી બધી શિલાઓ જે અહીંયા પડી છે એની સાથે એક લોકવાયકા એ પણ છે કે અહીંયાના સમયમાં આ જે વિસ્તાર તમે જોઈ રહ્યા છો, જે દૂર દૂર સુધીનો વિસ્તાર છે તે માંડવ વિસ્તાર તરીકે ઓળખાય છે, જ્યાં પાંડવો ગુપ્ત સમયમાં અને સાધુ સંતો આ ધરામાં ખૂબ જ ભક્તિ કરતા. એવી ભક્તિ અને શક્તિ અને પાંડવકાલીન જગ્યાના આ વિશાળ એવું મંદિર આવેલું છે જે munideval mahadev મંદિર તરીકે ઓળખાય છે. એકદમ શાંતિવાળો માહોલ છે, એકદમ પવિત્ર માહોલની વચ્ચે આ મંદિર આવેલું છે જેના આપણે દર્શન કર્યા છે. હવે એની આજુબાજુમાં એક ડેમ પણ છે જે પણ તમને દેખાડું, જ્યાંથી ખૂબ જ સુંદર નજારો, પ્રકૃતિનો આનંદ આવે છે. આ મુનિદેવળ મહાદેવના મંદિરની અહીંયાથી એક લોકેશન પર તમને મસ્ત દેખાય છે. અહીંયાથી તમે જોવો ને તો દૂર પહાડી ઉપર તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. આ જે પહાડી તમે જોઈ રહ્યા છો એમાં આદ્યાશક્તિ ચામુંડા માતાજી જે કહેવાય chotila વાળી માતાજીનો ડુંગર પણ અહીંથી દૃશ્યમાન થઈ રહ્યો છે. તો જય માતાજી અને જય ભોળાનાથ. હવે આપણે આગળ જઈએ, આ પહાડીમાં થોડુંક સંશોધન કરીએ.
અહીંયા ખૂબ જ વિશાળ એવો એક ચેકડેમ પણ આવેલો છે અને જે munideval ચેકડેમ તરીકે ઓળખાય છે. પાણીનો ખૂબ જ વિશાળ સંગ્રહ અને ચોમાસાની સિઝન હજી જો કે વરસાદ એવો બધો ખાસ આ વિસ્તારમાં પડ્યો નથી, પરંતુ તો પણ આ જગ્યામાં ખૂબ જ સુંદર પાણીની વ્યવસ્થા છે. અને જો કે મહાદેવ જ્યાં બિરાજમાન હોય એટલે ગંગાજી ગમે ત્યાંથી પ્રગટ થઈને આવે છે. અને જે મહાદેવના મંદિરથી એકદમ નજીક આવેલું આ ચેકડેમ છે, એની બાજુમાં સામે નદી પણ ટૂંકમાં જઈ રહી છે. તો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો girnari bhomiyo YouTube ચેનલમાં, ફેસબુક પેજમાં. નવી નવી જગ્યા નવી નવી માહિતી લાવતો રહીશ. આ જગ્યાએ પહોંચવામાં અને આ જગ્યાનો વીડિયો બનાવવામાં ઘણી બધી મહેનત થઈ છે, ઘણા બધા લોકોનો સપોર્ટ છે. તો વિડીયોને બને એટલું શેર કરજો અને બને એટલો દર્શન કરજો અને બીજા લોકોને પણ દર્શન કરાવજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય munideval mahadev, જય chotila માતાજી, જય ગિરનારી. આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.